મહાદેવ હર મારું નામ છે હિરેન નાનાક્રમ મંગલાણી હું થેલેસ મેજર પેશન્ટ છું મારી ઉંમર ઓગણત્રીસ વર્ષ છે રનિંગ છેલ્લા ચાર વર્ષનો તો ત્યારથી હું બ્લડ ને નહીં બધી કામ ચડાવું છું હવે આપણે સિવિલ હોસ્પિટલમાં થેલેસમિયાની દવાઓ નથી એમાં કેલ્પર જે દવા આવે છે એ બહારથી પરચેસ કરવી પડે છે તો એ સિવિલમાંથી ફ્રીમાં આપે છે તો એ ક્યારેક હોય છે ક્યારેક નથી હોતી અને અમુક દવા જે અવેલેબલ છે એ એવી છે કે જે છોકરાઓને માફક નથી આવતી ને એક ઇન્જેક્શન આવે છે ડેસફરાલ કરીને એ મેડ ઇન જર્મન ના આવે છે એ છેલ્લા અઢી વર્ષથી છે નહીં જેથી કરીને છોકરાઓને ભૂલકાઓને બહુ જ હેરાન ગતિને બહુ તકલીફનો સામનો કરવો પડે છે ઇન્જેક્શન ત્રણસો ને સોળ રૂપિયાનો એક વાયલ આવે છે એવા કોક રોજના બે લેતા હોય કોઈ રોજના એક લેતા હોય તો આજે મધ્યમ વર્ગના વ્યક્તિઓ પરચેસ ન કરી શકે તો એમને દુઃખી થઈને પોતાના છોકરાને ભગવાન ભરોસે છોડી દેવું પડે છે જે આમ સરકાર શ્રી માટે બહુ આપણા માટે સરસ જરાક વાત જીવેલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ મેડમ ને અમે ઘણી વાર માયડા રજૂઆત કરી તો છેલ્લે મેડમ પાસેથી અમે એવું જવાબ મળ્યું કે ભાઈ તમે ગાંધીનગરમાં રજૂઆત કરો અમારી પાસે એવી કોઈ સત્તા નથી કે અમે આ બધું કરી શકીએ તો મારે સરકારશ્રીને એક વિનંતી છે પહેલાં તો હાથ જોડીને કે તમે એને સિવિલ રાજકોટ સિવિલને એટલી સત્તા આપો જેથી કરીને એને દવા ઓપર્ચેસ કરી શકે અમારા માટે થી મારું નામ છે કલ્પેશ ગમરા આજ રોજ સિવિલ થેલેસેમિયા સોસાયટી અને કેબરાફઝન ફાઉન્ડેશન કલેક્ટિવ રજૂઆત કરવા આવેલો છે કે આ બાળકોને જે હાલમાં જે દવા લેવી પડે છે થેલેસેમિયા મેજર બાળકોને એ દવાઓ સિવિલમાં ઉપલબ્ધ હોતી નથી અને સિવિલમાં જે બાળકોને ઇન્જેક્શન લેવાનું છે ફેરિટિન ઘટાડવાનો જે ઇન્જેક્શન છે લા ત્રણ વર્ષથી સિવિલમાં

અહીંથી કઈ થશે નહીં અમારા હાથમાં કોઈ પણ જાતની સત્તા છે નહીં તો તમે ગાંધીનગર ચાલી જાવ હવે આ બાળકો જે બીમાર છે પોતાને પંદર પંદર દિવસે દસ દિવસે બ્લડ ગોતવું પડે છે રોજની બાર પંદર દવાઓ લેવી પડે છે એ બાળકો ગાંધીનગર કોને રજૂઆત કરવા જાય શું સિવિલ પાસે આટલી પણ સત્તા નથી જેથી કરીને અમે લોકો આજ રોજ કલેક્ટરશ્રીને રજૂઆત કરવી છે કે આ બાબતે તેમને બાળકોને યોગ્ય ન્યાય મળે અને તેમને જે જરૂરી છે તેમની જે દવાઓની જે અછત પડે છે તે તેમની પૂરી થાય એ બાબતે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવીએ છીએ જે દુઃખની વાત છે કે સાડા સાતસો બાળક તેના ત્રણ વર્ષથી જે ઇન્જેક્શન છે તે સિવિલમાં નથી અને જે દવાઓ છે તે પણ અવેલેબલ હોતી નથી તો ખૂબ જ દુઃખની વાત છે અને એવું કહી શકાય કે સિવિલ ને પેશન્ટની કઈ પડી નથી અને જયારે અમે રજૂઆતો કરવા જઈએ છીએ ત્યારે એમની સાથે એવું વર્તન કરવામાં આવે છે કે જાણે કોઈ ગુંડા હોય કે ભાઈ અહીંયા આવવા નહીં તમારે અહીંયા આવું નહીં આ બધી રજો તમારે ગાંધીનગર કરી તો આ કોઈ વ્યાજી વસ્તુ નથી સરકારે એનું ધ્યાન જોવું જોઈએ એમના દ્વારા અમને સ્પષ્ટ ભાષામાં જવાબ દેવામાં આવ્યો કે એક પણ જાતની સત્તા અમારી નથી

બગડતું જઈ રહ્યું છે એમના લીવર એમના હાર્ટ ઉપર જે છે ફેરેટીન જમા થઈ રહ્યું છે તો જલ્દી થી એમનો ન્યાય નહીં આવે તો બાળકોની તબિયત વધુ બગડવાની શક્યતાઓ રહેલી છે ઇન્જેક્શન જે છે ડેલી લેવાના હોય છે જેમનું ફેરેટીન લેવલ વધારે હોય એમને ડેલી એક કે બે ઇન્જેકશન લેવાના હોય છે તે ચૌદ થી પંદર કલાક હોય છે ત્યાર તાત ઉપરાંત રોજની બાર થી પંદર દવાઓ લેવાની હોય છે તો એમનું જે સ્વાસ્થ્ય છે સારું રહે અને જો આ દવાઓ કે ઇન્જેક્શન ન મળે તો એના સ્વાસ્થ્ય અને એમના જીવન ઉપર જોખમ મંડળતું રહે છે ઇન્જેક્શન તો છેલ્લા પૂરા ત્રણ વર્ષથી નથી પણ દવાઓ પણ અવ્યવસ્થિત છે માનો કે બે મહિના હોય પછી પાછા બે મહિના નથી હોય એટલે કે દવાઓનો સ્ટોક પણ અવ્યવસ્થિત છે સાથે જે દવા લે છે એવી એવી લે છે કે જે દવાઓ બાળકોને માફક નથી આવતી જે દવાઓ બાળકોને ઉલટી કરાવે છે સેમ કંપનીની સેમ દવા બીજી કંપનીની લેવામાં માટે બાળકોને દવા મફક આવે છે આ લોકો દવાની કંપની પણ ચેન્જ નથી કરી શકતા સાંત સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ વિઝિટ કરો